તો ધંધુકામાં આયોજિત ક્ષત્રિય સંમેલનના આયોજકોને અસામાજિક તત્વો દ્વારા ધમકી અપાઈ હોવાનો આક્ષેપ લાગ્યો છે. ધંધુકામાં ક્ષત્રિય સંમેલનમાં આયોજક ઋતુરાજસિંહ ચુડાસમાને અસામાજિક તત્વોએ કોલ કર્યો હોવાનો આક્ષેપ છે. અસામાજિક તત્વો કોલમાં ગાળો ભાંડતા હોવાનો આક્ષેપ કર્યો. આવા શખ્સોને ઋતુરાજસિંહ ચુડાસમાના ભાઈ હરપાલસિંહ ચુડાસમાએ ચેતવણી આપતા કહ્યું કે જે લોકો પોતાનું નામ પણ નથી લઈ શકતા, માત્ર થૂક ઉડાવે છે, તેઓ નામ સરનામા સાથે વિડીયો વાયરલ કરે અને બાદમાં અમે પરિણામ બતાવી દઈશું.
તો નામ સરનામું જે રીતે હું ઋતુરાજ કે ક્ષત્રિય સમાજનો જે પણ યુવાન આજ સોશિયલ મીડિયાની અંદર પોતાનું નામ અને એડ્રેસ સાથે, મોબાઈલ નંબર સાથે જે રીતે વાત કરે, હું આવા જે ત્રણ ચાર લોકો જે પોતાનું નામ પણ નથી બોલી શકતા અને ફોન કરી અને ખાલી વાતો કરવાની હોય, થૂક ઉડાડવાની હોય, હું એવા લોકોને કહેવા માગું છું કે જો માનું દૂધ પીધું હોય તો જેમ વિડીયો અમે વાયરલ કરવી છે, એડ્રેસ સાથે વાયરલ કરવી છે, એમ તમે એકવાર હિંમત કરીને બતાવો.
તો ક્ષત્રિય સમાજનો જે રોષ જોવા મળી રહ્યો છે, આજે પણ મહારેલીનું આયોજન કર્યું છે, ત્યારે આ વિશે વધુ માહિતી માટે આપણી સાથે જોડાઈ ગયા છે સ્ટુડિયોથી સહયોગી કામેશ ચોકસી. કામેશ, ગઈકાલની વાત કરીએ તો ગઈકાલનો દિવસ ભારે હંગામા ભર્યો રહ્યો. જોહરની વાત હોય કે પછી તેમના નેતાને અરેસ્ટ કરવાની વાત હોય, જે વિરોધ થયો સભામાં, સી આર પાટીલની સભામાં વિરોધ થયો, સાથે જ કાળી પટ્ટી ધારણ કરીને પણ વિરોધ કરવામાં આવ્યો. આજનો દિવસ પણ આવો જ રહેવાની સંભાવના છે, કારણ કે મહારેલીનું આયોજન કરવામાં આવ્યું છે.
બિલકુલ કૃષ્ણા, આપને જણાવી દઉં કે ક્ષત્રિય સમાજ જે છે એ અત્યારે રૂપાલા સામે લાલ ઘૂમ જોવા મળી રહ્યો છે અને તેને લઈને જો વાત કરવામાં આવે તો ખાસ કરીને ગઈકાલનો દિવસ ક્ષત્રિય સમાજ માટે કહી શકાય કે ખૂબ આક્રોશભર્યો દિવસ હતો, કારણ કે રાજકોટ અને અમદાવાદ કહી શકાય કે તે એપી સેન્ટર બન્યા હતા. ગઈકાલની જો વાત કરવામાં આવે તો ગઈકાલે ક્ષત્રિય સમાજ દ્વારા ખાસ બેઠકોનો ધમધમાટ દિવસ પર જોવા મળ્યો અને આ સાથે જ જે ક્ષત્રિયણીઓ હતી જેમણે જોહર કરવાની ચીમકી આપી હતી તેવી પાંચ ક્ષત્રિયાણીઓ જે અમદાવાદના જે બોપલ સ્થિત જે બંગલો છે ત્યાં આગળ તેમને નજરકેદ સવારથી કરવામાં આવ્યા હતા. ત્યારબાદ જામનગરની જે ક્ષત્રિયાણી બહેનો છે તે પણ તેમને મળવા આવી હતી. પોલીસે ક્યાંક તેમને અટકાવી હતી અને ત્યારબાદ તેમને મળવા દેવાયા હતા. આ સમગ્ર બાબતોની વચ્ચે એ પણ સમાચાર સામે આવ્યા હતા કે ન માત્ર અમદાવાદ, ન માત્ર રાજકોટ, પરંતુ વિવિધ જિલ્લાઓમાંથી પણ પરસોત્તમ રૂપાલાના વિવાદિત નિવેદન સામે ક્ષત્રિય સમાજનો આક્રોશ જોવા મળ્યો હતો. ક્યાંક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું તો સાથે જ ક્યાંક વિરોધ પ્રદર્શન પણ યોજાયા હતા. ગઈકાલે સાંજે કહી શકાય કે અમદાવાદની જો વાત કરવામાં આવે તો અમદાવાદમાં જે